પાટણ યુનિવર્સિટી સંલગ્ન પ્રાંતિજ કોલેજમાં પરીક્ષાલક્ષી ગેરરીતિ મામલે વિદ્યાર્થી નેતાએ રજીસ્ટ્રાર સમક્ષ હલ્લાબોલ કર્યો. પરીક્ષામાં ગેરરીતિ મામલે એક સપ્તાહમાં યોગ્ય પગલાં નહીં ભરાય તો યુનિવર્સિટી ખાતે ધરણા કરવાની ચીમકી. પ્રાંતિજ કોલેજમાં પરીક્ષાની ગેરરીતિ મામલે ત્રણ સભ્યોની કમિટી બનાવી તપાસ સોંપાઈ. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પ્રાંતિજ એક્સપરીમેન્ટલ કોલેજમાં એમએસસી સેમેસ્ટર ફોરની પરીક્ષામાં કથિત ગેરરીતિ મામલે સોમવારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ યુનિવર્સિટી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. વિદ્યાર્થી નેતાએ યુનિવર્સિટી રજિસ્ટ્રાર સમક્ષ માત્ર પ્રાંતિજ કોલેજ નહીં, પરંતુ એચએનજીયુ સાથે સંલગ્ન અન્ય કોલેજોમાં ચાલતા બીએડ, નર્સિંગ અને અન્ય અભ્યાસક્રમોમાં થતી અનિયમિતતાઓ અંગે પણ પ્રશ્નનો ઝંડો વર્ષાવી હતી પ્રશ્નોની ઝંડી વરસાવી હતી. આ સમગ્ર મામલે વિદ્યાર્થી નેતાએ એચએનજીયુના રજિસ્ટ્રારને આવેદનપત્ર સુપ્રત કરી કડક શબ્દોમાં ચેતવણી આપી હતી. જોકે એક સપ્તાહમાં આ મામલે યોગ્ય પગલાં નહીં લેવાય તો યુનિવર્સિટી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવશે. વિદ્યાર્થી નેતાની રજૂઆતને પગલે યુનિવર્સિટીએ ગંભીર નોંધ લેતા પ્રાંતિજ કોલેજમાં થયેલી કથિત ગેરરીતિની તપાસ માટે તાત્કાલિક ત્રણ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. તો આ રજિસ્ટ્રારના જણાવ્યા અનુસાર આ સમિતિએ કોલેજના સીસીટીવી ફૂટેજ, સિનિયર જુનિયર અધ્યાપકોના નિરીક્ષણ અહેવાલ અને યુનિવર્સિટીના સ્ક્વોડના અધ્યાપકોના રિપોર્ટની તપાસ કરશે તેવું જણાવ્યું હતું. વધુમાં તેઓ જણાવ્યું કે આગામી બે દિવસમાં તપાસ રિપોર્ટ તૈયાર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
દિવસ પહેલા સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે જે ઘટના બહાર આવી હતી, એક્સપેરિમેન્ટલ કોલેજની માસ ચીટિંગની જે ઘટના સામે આવી હતી, તેને લઈને આજે વીસી ઇન્ચાર્જ વીસી સાથે મુલાકાત કરી છે, પરીક્ષા નિયામક સાથે મુલાકાત કરી છે અને તમામ જે આધાર પુરાવા અમારી પાસે હતા એ આધાર પુરાવા અમે સબમિટ કર્યા છે. તેની સાથે સાથે અમારી પાસે જે અન્ય કોલેજોની માહિતી જે વિદ્યાર્થીઓના માધ્યમથી મળી હતી, જે એચએનજીયુ અંતર્ગત આવતી સંસ્થાઓ છે તે સંસ્થાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ધુપ્પલ ચાલે છે અને એચએનજીયુ અંતર્ગત આવતી અલગ અલગ જે બીએડ કોલેજ છે, નર્સિંગ કોલેજ છે, જે કહી શકાય કે યુજીસીના જે ધારાધોરણ છે એ યુજીસીના ક્યાંય પણ ધારાધોરણને માપદંડો જે છે એ ફૂલફિલ કરતા નથી, છતાં પણ એને મંજૂરી આપી દેવામાં આવે છે અને એ ધુપ્પલ કોલેજો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોમ્પ્લેક્સમાં ચાલે છે, શોપિંગ મોલની અંદર ચાલે છે અને શટરની અંદર ચાલે છે, છતાં પણ આ કોલેજો સતત પાંચ પાંચ વર્ષથી ચાલે છે, છતાં પણ કઈ રીતે મંજૂરી મળે છે તે સવાલ પણ અમે કર્યા છે. તેની સાથે સાથે આ એચએનજીયુ અંતર્ગત આવતી જે કહી શકાય કે બાસ્પા ખાતે આજથી થોડા દિવસ પહેલા જે ઘટના બની હતી તો એની અંદર શું એક્શન લેવામાં આવ્યો તે પણ અમે પ્રશ્ન પૂછ્યા છે. આજથી થોડા દિવસ પહેલા, દોઢ મહિના પહેલા નર્સિંગમાં અમે અમારી પાસે દોઢ વર્ષ પહેલા અમારી પાસે જે પ્રશ્ન ઉપસ્થિત હતો કે ચારસો જેટલા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલે એનરોલ નથી કર્યા, છતાં પણ એડમિશન દેવામાં આવી ગયા, તો એની ઉપર શું એક્શન લીધા? એટલે આજે જોવા જઈએ તો ફક્ત ને ફક્ત હૈયાધારણા મળી છે. અમને એવું કહેવામાં આવ્યું છે કે સાત દિવસની અંદર આ તમામ જે બાબતો તમે રજૂ કરી છે એની ઉપર એક્શન લેવામાં આવશે. અમે એવું કીધું જો કોઈ સાત દિવસ સાત દિવસ એટલે કે સર અહીંયા અમને જે જવાબ મળ્યો છે ચાર દિવસનો મળ્યો છે, પરંતુ અમે જે પ્રતિનિધિત્વ મંડળ છે, સત્તા મંડળ.
એટલે છેલ્લા બે દિવસથી યુવા અધિકાર ન્યાય ચળવળ અંતર્ગત વાયા મીડિયાથી જે જાણકારી મળેલી હતી એ અંતર્ગત યુવા અધિકાર ન્યાય ચળવળના નીચે અહીં કેટલાક યુવાનો આવ્યા હતા અને એ યુવાનોની માગણી હતી કે ભાઈ, એક્સપેરિમેન્ટલ પ્રાંતિજ કોલેજ છે તે એમએસસી સેમ ફોરના વિદ્યાર્થીઓ એ મોબાઈલમાંથી ચોરી કરતા માલુમ પડે છે. એટલે એ અંગે આપણે એમને જવાબ આપ્યો હતો કે ભાઈ, ત્રણની કમિટી બનાવવામાં આવેલી છે અને એ કમિટી અંતર્ગત એમની પાસેથી સીસીટીવી ફૂટેજ અને ત્યાંના સિનિયર જુનિયર અધ્યાપકોના ઓબ્ઝર્વર રિપોર્ટ, પ્રાયોગિક કે ભાઈ શું શું બનેલું છે અને યુનિવર્સિટી તરફથી જે સ્ક્વોડમાં ગયેલા છે એમના પાસેથી પણ પ્રાથમિક અહેવાલ મંગાવી લેવામાં આવ્યો છે અને બે દિવસની અંદર એ કમિટી દ્વારા નિવેદનો લઈ અને એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી જો થતી હશે અથવા તો બનતી હશે તો કરવામાં આવશે.